ભુજના સર્કલની જાળવણી ન થતાં સર્કલ ધુળિયા બની ગયા. સર્કલની સાફસફાઈ અને જાળવણી માટે પાલિકા દ્વારા વર્ષે લાખોના બિલ બનાવવામાં આવતા હોય છે, પરંતુ શહેરની શોભા વધારતા સર્કલ ક્યાંક જર્જરિત થયા છે તો ક્યાંક ધૂળિયા બન્યા છે. ત્યારે શહેરની શોભામાં વૃદ્ધિ કરતા આવા સર્કલોની સારસંભાળ લેવામાં આવે તેવી નગરજનોમાં માંગ ઉઠવા પામી છે. કચ્છમાં દર વર્ષે લાખોની સંખ્યામાં પ્રવાસીઓ આવતા હોય છે, પરંતુ કચ્છના પાટનગર ભુજ શહેરમાં શોભા વધારતા સર્કલો પ્રવાસીઓમાં આકર્ષણ પમાડતા હોય છે. ભુજની ચારેય દિશામાં આવેલ આરટીઓ સર્કલ, આત્મારામ સર્કલ અને જિલ્લા ઉદ્યોગ સર્કલ સહિત એરોપ્લેન સર્કલો હાલ ધૂળ ખાઈ રહ્યા છે, તો ક્યાંક જર્જરિત પણ હાલતમાં છે. ત્યારે ભુજ નગરપાલિકા દ્વારા લાખોના બિલ સર્કલોની જાળવણી પાછળ ખર્ચ કરી પાલિકા દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોય તેવી નગરજનોમાં બુમરાણ ઉઠવા પામી છે. ભુજના ધારાસભ્ય નગરપાલિકાને સર્કલની જાળવણી મુદ્દે ટકોર તેવી માંગ નગરજનોમાં ઉઠવા પામી છે. Report by Ganibhai Sumra, Daily Crime News.